જો મિત્રો, આપણા મમરા લાડવા બનીને તૈયાર થઈ ગયા છે જઈએ અને એટલા બધા ઘણા બની ગયા અને ઘરના લાડવા જેવો ફ્રેશ માલ ન મળે ક્યાંય.
હા, ઘણા બની ગયા મમ્મી. હા
ઓછા ગોળમાં, આપણે કોઈને ગોળની તકલીફ હોય તો વાંધો ના આવે, બહુ મસ્ત બને. જો વેરાયટી.
હા, લે.
તો જો અમારા મમરાના લાડવા તૈયાર થઈ ગયા છે. તો હાલો ખીરમાં મમરાના લાડવા ખાવા. સીતારામ બધાને.
હાલો મિત્રો, જય સિયારામ, હર હર મહાદેવ. Man Raj Vlogsમાં તમારું સ્વાગત છે. જો આજે તો મમ્મીએ ઘરે મમરાના લાડવા બનાવ્યા છે, તેની પ્રોસિજર ચાલુ છે. જુઓ મિત્રો. મિત્રો, ઉત્તરાયણ આવી રહી છે એટલે ઠંડીમાં મમરાના લાડવા ખાવાની મોજ અલગ જ છે. પણ હવે અત્યારે આ શું થાય?
આ મમરાના લાડવાની પાય કહેવાય, ગોળની ચાસણી ન કહેવાય.
હા,
હું હા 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 આ જો આમ તાર થવા માંડે ને પછી મમરા નાખવાના, દાણા ને મમરા બે.
હમ પાય, ગોળની પાય. હા, હમ
ત્યાં સુધી આ ઉકાળવાનું, પાણી ભરી જાય ને ત્યાં સુધી.
હા હા
ગોળ જરા જરાક લાલ થવા માંડે.
હા
જ્યાં અત્યારે એમને પડી જાય ને પાણી જેમ, હા એ ન પડવું જોઈએ, આમ એક લાર થવી જોઈએ.
હા હા, તાર થવી જોઈએ.
હા એવું તો હજી એ મમરાનો લાડવો ન કરતો બેહી જાય, સમજો?
હા હા, સમજી.
ઓલા ગોળે ગોળ જ થાય.
હા હા, ભલે. તો કેવી રીતના બને મમરા લાડવા? હે?
આ છે ને પેલા એક ગ્લાસ પાણી લેવાનો અને પાંચસો ગ્રામ મમરા હોય તો પાંચસો ગ્રામ ગોળ લેવાનો અને એમાં દાણા નખાય.
હા હા, હમ
હું માંડવીના દાણા, મગફળી મગફળીના બી, હા એ સો ગ્રામ નાખો ખાંડીને, એટલે ટોપ લાડવાની મજા આવે.
શેના દાણા? માંડવી. હા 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 હા, સ્વાદ અલગ જ થઈ જાય નહીં?
હા અને જો આ રીતે
હા હા
દેખું, એ રીતે નાખો ને એટલે લાડવા બને મસ્ત.
હા.
પછી તમે વેચાતા લ્યો ને એમાં નો મજા આવે એવી આમાં મજા આવે.
અને આ ગોળ કયો લેવાનો?
ગોળ ડબ્બાનો, બીજો એકેય ગોળ નો હાલે.
ડબ્બાનો ગોળ.
આ ડબ્બાનો જ ગોળ જોઈ.
હા હા.
પછી જો લાડવા બનાવવું.
ઓહો, મસ્ત બની રહ્યા છે મિત્રો.
હા
તો આમાં કેટલીક વાર લાગે ભાઈ પાય આવતા?
બસ હવે પંદર પંદરક મિનિટ થાય ટોટલ.
હા હા
હા જો હવે તૈયારી છે, સમજો.
હા, જરાક જરાક ગુલાબી કલર તો આવી ગયો.
હમ બસ જો જો થવા આવ્યું, દેખ્યું?
હા, ઘાટું થઈ ગયું નહીં?
બસ પૂરું. હવે પાંચ પાંચ મિનિટ રહેશે હવે બસ.
હા હા, ભલે. આવી ગયો એમ ને પાય?
હા જો હવે આવી ગઈ, થઈ ગયું.
હા
આવું થવું જોઈએ. જો થયું થયું ને એક તાર.
હા, ઘાટો થઈ ગયો પણ. હા, હવે શું કરવાનું?
હવે મમરાના દાણા બે નાખી દેવાના.
હા હા.
તો મિત્રો, આપણે જો મમરા લાડવા ગેસ પરથી નીચે ઉતારી લીધા છે. આમ હલાવ્યા રાખવાના એટલે ગોળ બધી બાજુ ફેલાઈ જાય મમરામાં. નહીં બા?
હા, જો આ રીતે હલાવવાનું, નીચેથી ખાસ હલાવવાનું, સમજો.
હા હા
હા, જો નીચે આમ ચોટી ગયો હોય ગોળ, એટલે એ આમ ઉપર લઈ લેવાનો.
હા,
બધાય મમરા કલર પકડી લેવા જોઈએ ત્યાં સુધી ફેરવવાનું.
એવું. હા, પછી વારી લેવાના એમ ને?
હા, પછી વારવાનું.
ઓકે.
આવા નાના નાના ગોળ ગોળ લાડવા વારીને સરસ મજાના રાખી દેવાના. સરસ થોડીક વાર પછી આ ગરમ લાગે એટલે આપણે જરા જરા હાથ છે ને ભીનો કરતો રહેવાનો, એટલે આપણા હાથમાં ગરમ ચોટે નહીં, ચોટે નહીં.
હા હા, અને ચોટે નહીં ગોળ. હા,
હા, ચાર રીતે જ એવો ટેસ્ટ આવે પછી હો, ગરમા ગરમ.
ઓહો,
હા, સંક્રાંતમાં તો ઘરે જ લાડવા બનાવીએ અમે.
આપણા લાડવા બની ગયા છે મિત્રો. જો આને વારી લેવાના.
પછી
તો મિત્રો જો આપણા લાડવા થઈ ગયા છે આવા ગોળ વારીને તૈયાર કરી લીધા છે. ઉત્તરાયણમાં તો મોજ પડી જવાની લાડવા સાથે, મામાના લાડવા હો પણ.
અને મિત્રો, તમે પણ કોમેન્ટ કરીને જણાવજો, તમે મમરાના લાડવા બહારથી લ્યો છો કે ઘરે બનાવો છો, અને ઘરે બનાવો છો તો કેવો ટેસ્ટ આવે છે.
હા, કેવો ટેસ્ટ આવે છે.
હા, જરૂર જરૂર. અને મનરાજ બ્લોગને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.
જય સિયારામ, હર હર મહાદેવ.
જય સીતારામ.
તો મિત્રો જો બની ગયા ઘણા બધા મમરાના લાડવા હો પણ. પાંચસો ગ્રામ મમરામાં તો આમ જો મોજ પડી જાય એટલા બધા લાડવા બની જાય.
બાર આટલામાં.